ગણેશ ચતુર્થીના તહેવારનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશને તમામ દેવતાઓમાં પ્રથમ દેવ માનવામાં આવે છે. જ્યારે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. દસ દિવસીય ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બરથી શરૂ થાય છે, જ્યારે ભગવાન ગણેશનું વિસર્જન સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. ભક્તો ભગવાન ગણેશને તેમના ઘેરે લાવે છે અને અનંત ચતુર્થીના દસમા દિવસે બાપાને વિદાય આપે છે. તો ચાલો હવે આપણે જોઈએ ગણપતિ સ્થાપન વિશે, ગણપતિ પૂજન વિશે અને ગણપતિ વિસર્જન વિશે અને બાપાનું કેવી રીતે પૂજન અર્ચન કરવું તેના વિશે. ગણેશ સ્થાપના. સ્થાનની પસંદગી. ગણપતિ બાપાની સ્થાપના હંમેશા ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં કરો. વાસ્તુ અનુસાર આ દિશાઓ સકર સકારાત્મક ઉર્જા આપે છે. સ્વચ્છતા. પૂજા સ્થળને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે સફાઈ મહત્વપૂર્ણ છે. આસન અને મંડળ. બાપાને લાલ કે પીળા આસન ઉપર બેસાડી અને તેમની સામે સ્વસ્તિક અથવા ગણેશ મંડળ બનાવો. મૂર્તિનું કદ. મૂર્તિનું કદ ઘર પ્રમાણે હોવું જોઈએ. નાની મૂર્તિઓ નાના ઘર માટે યોગ્ય છે અને મોટી મૂર્તિઓ મોટા ઘર માટે યોગ્ય છે. ગણેશ ચતુર્થીની પૂજા અને વ્રતના નિયમ. ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ સ્થાપના માટે માટીથી બનેલી મૂર્તિની સ્થાપના કરવી ઉત્તમ માનવામાં આવે છે. તેમાં પણ તમારે ભગવાન ગણેશની ડાબી બાજુ વળેલી સૂંઢવાળી મૂર્તિ લેવી જોઈએ.
જેનું કારણ છે કે વામા વામાવર્તી સૂંઢવાળા ગણેશ ભગવાન ગણેશની મૂર્તિની પૂજા વિધિ ખૂબ જ સરળ છે. તેમજ જમણી બાજુ વળેલી સૂંઢવાળી મૂર્તિની પૂજા મુશ્કેલ હોય છે અને તેમાં તમારે બધી જ વિધિઓનું યોગ્ય રીતે પાલન કરવાનું રહે છે. તેની પૂજા પુરોહિત પાસે કરાવવી પડે છે. તેમજ વામાવર્તી સૂંઢવાળા ગણેશજીની મૂર્તિની પૂજા કોઈ પણ કરી શકે છે. ગણેશજીની મૂર્તિ સુંદર નયન નકશવાળી હોવી જરૂરી છે. તેમાં તેમની આંખો, માથું, હાથ અને પગ યોગ્ય રીતે બનેલા હોવા જોઈએ. તેમજ મૂર્તિમાં તેમનું વાહન મૂષક પણ હોવું જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખો કે મૂર્તિ ખંડિત ન હોવી જોઈએ, કારણ કે ખંડિત મૂર્તિની પૂજા વર્જિત છે અને તેનાથી દોષ લાગે છે. ભગવાન ગણેશની પૂજા માટે લાલ ફૂલ, ગલગોટાના ફૂલ, માળા, મોદક, દુર્વા, અક્ષત, સિંદૂર, પંચામૃત, સોપારી, કળશ, યજ્ઞોપવીત અને વસ્ત્રોની વ્યવસ્થા કરવી જોઈએ. વ્રત રાખનારે સવારે સ્નાન કરીને ઉપવાસ અને પૂજા કરવાનો સંકલ્પ કરવો. શુભ સમયે ભગવાન ગણેશની પૂજા કરો. ગણપતિ દાદાને મોદક અને દુર્વા અર્પણ કરો. આ આવશ્યક સામગ્રી છે. ગણેશજીની ઉપાસનાનો મંત્ર ઓમ ગંગ ગણપતયે નમો નમઃ છે, જેમાં ભગવાન ગણેશના બીજ મંત્ર ગંગ પણ સામેલ છે. આ મંત્રને ભગવાન ગણેશનો મનોકામના પૂર્ણ કરતો મંત્ર પણ કહેવામાં આવે છે. જો તમને મંત્ર યાદ ન હોય તો ગણેશ ચાલીસા વાંચો તેમજ વ્રત કથા વાંચ્યા પછી આરતી કરો. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન ન કરવા જોઈએ. પારણા કરતા પહેલા સ્નાન અને દાન કરવું જરૂરી છે. તે દિવસે બ્રાહ્મણને દાન અને દક્ષિણા આપો અને બાદમાં પારણા કરો. પૂજા પદ્ધતિ, નિયમ, સમય. સવારે પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને સૂર્યોદયના સમયે અર્ચના અર્ચના સામગ્રી: દુર્વા, લાલ ફૂલ, અક્ષત, મીઠાઈઓ અને પંચામૃત નો ઉપયોગ કરો. મંત્ર: ભગવાન ગણેશના મંત્રોનો જાપ કરો, જેમ કે ઓમ ગણ ગણપતયે નમઃ અથવા ઓમ શ્રી ગણેશાય નમઃ. આરતી અને ભજન: ભગવાન ગણેશની પૂજા કર્યા પછી ભગવાન ગણેશની આરતી અને ભજન ગાઓ. તે પૂજાને પૂર્ણતા પ્રદાન કરે છે અને વાતાવરણને ભક્તિમય બનાવે છે. ગણપતિ વિસર્જન. સમયની પસંદગી. ગણેશ વિસર્જનની પ્રક્રિયા પણ કાળજીપૂર્વક કરવી જોઈએ. સવારનો સમય શ્રેષ્ઠ છે, પરંતુ આ સમય તમારા માટે અનુકૂળ છે તેની પણ ખાતરી કરો. મૂર્તિની સ્થિતિ. વિસર્જન સમયે ભગવાન ગણેશની મૂર્તિને પૂર્વ કે ઉત્તર દિશામાં રાખો અને તેની પૂજા પૂરી થયા પછી જ તેનું વિસર્જન કરો. વિસર્જન દરમિયાન મૂર્તિને આદરપૂર્વક પાણીમાં વિસર્જન કરો. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે અને ભગવાન ગણેશના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બંધારણ. વિસર્જનની યોગ્ય વ્યવસ્થા કરો. મૂર્તિના વિસર્જન પછી સ્થળને સાફ કરો અને કૃતજ્ઞતા સાથે પૂજા પૂર્ણ કરો. ગણપતિ સ્થળ પર આખી રાત દીવો પ્રગટાવો. ઓમ ગં ગણપતયે નમઃ. જય ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા.